સુરતમાં એક દુઃખદ ઘટના સામે આવી છે. ધૂળેટીના દિવસે સુડા સહકાર આવાસમાં બાળકો રમી રહ્યા હતા, ત્યારે એક કાર ચાલકે સોસાયટીના ગેટને ટક્કર મારી હતી, જે ગેટ વોચમેનની ચાર વર્ષની બાળકી પર પડ્યો હતો અને બાળકીનું મોત નીપજ્યું હતું. આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી છે, જ્યારે કાર ચાલકને પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ સુરતના ગોડાદરા પોલીસ મથકની હદમાં સુડા સહકાર આવાસ આવેલું છે. અહીં મૂળ નેપાળના વતની કૃષ્ણા જોગે વિશ્વકર્મા પરિવાર સાથે રહે છે અને વોચમેન તરીકે કામ કરે છે. ધૂળેટીના તહેવાર નિમિત્તે તેમને ત્યાં ત્રણેય બાળકો સોસાયટીમાં રમી રહ્યા હતા, ત્યારે એક કાર ચાલકે પહેલા સોસાયટીના લોખંડના ગેટને ટક્કર મારી હતી અને આ ગેટ વોચમેનની ત્યાં રમતી ચાર વર્ષની બાળકી પર પડ્યો હતો. એટલું જ નહીં, કાર ચાલકે આ ગેટ પરથી પોતાની કાર પણ હંકારી દીધી હતી. આ ઘટનામાં માસૂમ બાળકીને મોઢા અને માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. બાળકીને હોસ્પિટલ લઈ જવાઈ હતી, જ્યાં તબીબોએ બાળકીને મૃત જાહેર કરી હતી. આ ઘટનાને લઈને ત્યાં લોકો પણ એકઠા થઈ ગયા હતા. આ ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી છે, જેમાં જોઈ શકાય છે કે કાર ચાલક પહેલા સોસાયટીના ગેટને ટક્કર મારે છે અને તે ગેટ ત્યાં રમતી બાળકી પર પડે છે અને બાદમાં કાર ચાલક ગેટ ઉપરથી કાર હંકારી દે છે અને બાદમાં ત્યાં લોકો દોડી આવે છે અને ગેટ ઊંચો કરે છે. આ ઘટનામાં ગોડાદરા પોલીસે ગફલત ભરી અને બેફિકરાઈથી પોતાનું વાહન ચલાવનાર કાર ચાલક હર્ષિત હરેશભાઈ ઓળખિયા, ઉંમર વર્ષ સત્યાવીસ, તેને ઝડપી પાડ્યો છે અને તેની સામે સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.